મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી કુદરતી વ્યવસ્થા વિશે જે આપણા જીવનને, આપણી આસપાસના પર્યાવરણને સંતુલિત રાખે છે. હા, એ છે નિવસનતંત્ર. નિવસનતંત્ર એટલે એવો વિસ્તાર કે તંત્ર જ્યાં જૈવિક ઘટકો, એટલે કે છોડ, પ્રાણી, સૂક્ષ્મજીવ અને અજૈવિક ઘટકો, એટલે કે માટી, પાણી, હવા, સૂર્યપ્રકાશ, આ બધું એકબીજા સાથે સંકળાયેલું છે. સાથે મળી જાળવે છે પ્રકૃતિનું સંતુલન. જો જંગલમાં જઈએ તો ત્યાંના વૃક્ષો ખોરાક બનાવે છે સૂર્યપ્રકાશની મદદથી, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી. એ ખોરાક પર જીવે છે પહેલા શાકાહારી પ્રાણી, પછી માંસાહારી પ્રાણી. આ રીતે બને છે એક ખોરાક સાંકળ. અને જ્યારે કોઈ જીવ મરી જાય ત્યારે વિઘટકો, એટલે કે બેક્ટેરિયા અને ફૂગ, એને સડાવીને ફરી માટીમાં પોષક તત્વોને ભેળવી દે છે અને એ પોષક તત્વો પાછા વૃક્ષોને મળે છે. વૃક્ષો ફરી ખોરાક બનાવે છે અને આ રીતે કુદરતનું ચક્ર સતત ચાલતું જ રહે છે. હા મિત્રો, આ રીતે બને છે એક સંપૂર્ણ અવિરત ચક્ર. હવે નિવસનતંત્રના બે પ્રકાર છે. એક, કુદરતી નિવસનતંત્ર, એટલે કે નેચરલ ecosystem. કુદરત પોતે બનાવે છે. અહીં ઘટકો પોતે જ સંતુલન જાળવે છે, માનવીની દખલ ઓછી હોય છે. ઉદાહરણ: જંગલ, નદી, સરોવર, દરિયો, રણ. અને બીજું કૃત્રિમ નિવસનતંત્ર, એટલે કે આર્ટિફિશિયલ ecosystem. માનવી બનાવે છે. સંતુલન જાળવવા માટે માણસે સંભાળ રાખવી પડે છે. માનવીની દખલ વધારે હોય છે. ઉદાહરણ: ખેતર, બગીચો, માછલીઘર. અને અંતે યાદ રાખજો, નિવસનતંત્ર એટલે કુદરતનું એવું માળખું જ્યાં જૈવિક અને અજૈવિક ઘટકો સંકળાયેલા છે અને મળીને પ્રકૃતિનું સંતુલન જાળવે છે. આ છે આપણા કુદરતનું અદ્ભુત નિવસનતંત્ર.